પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
કલોલ તાલુકાના બિલેશ્વરપુરા ગામે ગ્રામ પંચાયતના ઇલેક્શનની રસાકસી ભરી જંગ. ગુજરાતના અનેક ગ્રામ પંચાયતના ઇલેક્શનના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે કલોલ તાલુકાના બિલેશ્વરપુરા ગામે ચાર ઉમેદવારો સરપંચ પદની દાવેદારી નોંધાવી છે. કલોલ તાલુકાના બિલેશ્વરપુરા ગામ આમ તો રોડ, રસ્તા, પાણીના તમામ વિકાસના કાર્યો થયેલ છે, પરંતુ અમુક જે પડતર પ્રશ્નો છે તેનો આ ઉમેદવારો પૈકી ગામના મતદારો કોને પ્રાધાન્ય આપશે તે હવે જોવાનું રહ્યું. બિલેશ્વરપુરા ગામના સરપંચ પદના ઉમેદવાર રશ્મિકાબેન નરેશજી ઠાકોર એક શિક્ષિત મહિલા ઉમેદવાર છે. તેમના પતિ નરેશજીએ જણાવ્યું હતું કે ગામના લોકોને સરકારી યોજનાનો લાભ કેવી રીતે લેવો તે મારા પત્ની આ ઇલેક્શનમાં જીતીને આવશે તો ગામના નાનામાં નાના માણસોને તે યોજનાનો લાભ અપાવો છે. Deepmala News, Kalol.
બિલેશ્વરપુરા ગામના વતી સરપંચના ઉમેદવાર તરીકે મારા પત્ની એવા રસિકાબેન નરેશજી ઠાકોર એ ઉમેદવારી નોંધાઈ છે. અને વિકાસના કામોની વાત હોય તો બિલેશ્વરપુરા ગામ પહેલાંથી જ વિકાસના રોડ રસ્તા હોય કે પાણીની લાઈન હોય કે ગટર લાઈન હોય, રસ્તાના કામ થયેલા છે. પણ સરપંચ તરીકે આવીને જે સરકારી યોજના છે, જે નાનામાં નાના વ્યક્તિ, જે ગરીબના સેવાના માનવી સુધી જે સરકાર જેટલી યોજનાનો લાભ આપી રહી છે તે યોજનાનો લાભ દરેક વ્યક્તિ સુધી પહોંચે એ યોજના માટે આ સરપંચ તરીકે બનીને અને દરેક ગામજનો માટે કામ કરવું છે. જે વિકાસના કામો બાકી રહ્યા છે એ સરપંચની પેનલ બોડી બેઠા પછી તરત જ એ સમસ્યાઓ દૂર કરવામાં આવશે ટૂંક જ સમયમાં.